હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું સેમ ટુ સેમ બજાર જેવો જ ગરમ મસાલો ઘરે. ચલો રેસીપી ચાલુ કરીએ.
ચલો ફ્રેન્ડ, હમ એક પેન લઈ લેશું. તેની અંદર અડધો ટેબલ સ્પૂન ઓઇલ એડ કરી દઈશું. ઓઇલ ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે તજના નાના નાના ટુકડા કરી અને એડ કરી દઈશું. તજ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને કાઢી લેશું અલગ વાસણમાં. અને ત્યારબાદ થોડા ઓઇલની અંદર દગડના ફૂલ એડ કરી દઈશું. તેને પણ સરસ રીતે શેકી લેશું. મીડિયમ ફ્લેમ પર શેકવાના, એટલે તે બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું. સરસ રીતે દગડના ફૂલ પણ શેકાઈ ગયા છે, તો આપણે તેને પણ એક વાસણમાં કાઢી લેશું. ત્યારબાદ ફરીથી આપણે થોડું ઓઇલ ગરમ કરીશું અને તેની અંદર આપણે લવિંગ અને બાદિયા એડ કરી દઈશું. આ બધી જ વસ્તુનો માપ મેં આગળ આપેલો છે અને નીચે પણ લખેલો છે, તો તમે જોઈ શકો છો. આ માપસર તમે કરશો તો ગરમ મસાલાનો ટેસ્ટ બહુ સરસ રીતે આવશે અને બહાર કરતાં ઘણો ટેસ્ટી અને સરસ મજાનો બનશે. તેને પણ આપણે સરસ રીતે શેકી લીધું છે, તે પણ આપણે કાઢી લેશું. ત્યારબાદ ફરીથી ઓઇલ ગરમ કરવા મૂકશું અડધી ટેબલ સ્પૂન. અને તેની અંદર આપણે તમાલપત્ર એડ કરી દઈશું.
તમાલપત્રને પણ સરસ રીતે આપણે શેકી લેશું. આ બધી વસ્તુ શેકવાથી મસાલામાં ટેસ્ટ બહુ સારી રીતે આવે છે. તે જ માટે મેં આમાં 6 વસ્તુને શેકીને લીધી છે, બાકી બીજી વસ્તુ આપણે શેક્યા વગર લેવાની છે. તેને પણ આપણે કાઢી લીધું છે. તો ફરીથી આપણે થોડું ઓઇલ એડ કરશું. હાફ ટેબલ સ્પૂન જ ઓઇલ રાખવાનું છે, વધારે ઓઇલ એડ કરવાનું નથી, તેનું ખાસ ધ્યાન રાખજો. અને તેની અંદર આપણે ઝીણી ધાણી લીધી છે, તો ધાણી પણ સરસ રીતે શેકી લેશું. ઘણાના પ્રશ્ન હોય છે કે ધાણી અને ધાણામાં શું ફેર? ધાણીની સ્મેલ સરસ આવે છે, ધાણાની એટલી સારી સ્મેલ આવતી નથી. તો મેં આની અંદર ધાણીનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે ધાણી અવેલેબલ ના હોય તો તમે ધાણા પણ લઈ શકો છો, પણ જ્યાં સુધી તમને ધાણી મળે ત્યાં સુધી આમાં આપણે ધાણીનો જ ઉપયોગ કરવાનો છે, કે ધાણીથી આમાં સરસ મજાની ફ્લેવર આવે છે તેના માટે. એને પણ સરસ રીતે આપણે શેકી લીધું છે, તે પણ વાસણમાં કાઢી લેશું. ત્યારબાદ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આ બધી વસ્તુ શેકવાની નથી. આ નાગ કેસર છે, જીરું છે, ત્યારબાદ આ શાહ જીરું છે, જાવંત્રી છે. જાવંત્રીની સ્મેલ બહુ જ સરસ આવે છે. એક જાયફળનો નંગ લીધો છે અને એલચા લીધા છે મેં. એ બધી વસ્તુ પણ આપણે મિક્સ કરી દઈશું, જે વસ્તુ શેકી હતી તેની અંદર જ.
બધી જ સામગ્રી આપણને આજુબાજુના ગાંધી શોપમાંથી મળી જાય છે. જ્યાં આજુબાજુમાં ગાંધીની શોપ હોય ત્યાંથી આ બધી વસ્તુ આપણને ઇઝીલી મળી જાય છે, અથવા તો અનાજ કરિયાણાવાળાની દુકાને પણ અવેલેબલ હોય છે. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ રીતે પીસાવા માંડ્યો છે. આવી જ રીતે આપણે બધા જ મસાલાને ક્રશ કરી લેશું. આપણો બધો જ મસાલો ક્રશ થઈ ગયો છે, તો તેની અંદર હવે આપણે લાલ મરચું એડ કરી દઈશું, લાલ મરચું પાવડર અને હળદર પાવડર એડ કરશું. 3 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લીધું છે અને 1.5 ટેબલ સ્પૂન હળદર પાવડર લીધો છે. જોકે આગળ મેં માપ સાથે લખી જ આપ્યું છે, એટલે તમે કન્ફ્યુઝ નહીં થાવ. તો આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું હાથેથી. આપણો મસાલો સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. તો આને આપણે એરટાઈટ ડબ્બામાં સરસ રીતે ભરીને મૂકી દેશું, તો તેને વરસ દોઢ વરસ સુધી આ મસાલાને કંઈ થતું નથી. તો આપ પણ જરૂર ટ્રાય કરો ઘરે.
ચલો ફ્રેન્ડ, આપણી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે ગરમ મસાલાની. તો આ રેસીપીને આપણે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. Bye bye.